ગુજરાતના ડાયરા કલાકાર Devayat Khavad સહિતના લોકો પર હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગીર સોમનાથમાં ગુનો નોંધાય છે. ત્યારબાદ પોલીસ Devayat Khavadની ધરપકડ કરે છે અને વેરાવળ કોર્ટ સામે તેને રજૂ કરે છે. સાત દિવસના પોલીસ રિમાન્ડ માંગે છે, પણ કોર્ટ પોલીસ રિમાન્ડ નામંજૂર કરે છે અને Devayat Khavad સહિતના આરોપીઓને જામીન આપી દે છે. હવે આ મુદ્દો ગુજરાતમાં ચર્ચાવા લાગ્યો છે. ત્યારે શા માટે છેડાઈ છે આ ચર્ચા અને કોણે ઉઠાવ્યા છે સવાલ, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. મીડિયા રિપોર્ટ અનુસાર બાર ઓગસ્ટના રોજ ગુજરાતી ડાયરા કલાકાર Devayat Khavad ઉપર ગીર સોમનાથના તલાલામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના એક યુવકની કારને ટક્કર મારી તેના હાથ પગ તોડી નાખી, રિવોલ્વર બતાવી જીવલેણ હુમલો કરી હત્યા કરી નાખવાના પ્રયાસ બદલ પોલીસે આ ગંભીર આરોપો હેઠળ Devayat Khavad અને તેના સાગરીતો ઉપર હત્યાના પ્રયાસની કલમો સહિતનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ Devayat Khavad ફરાર થઈ ગયો હતો અને આખરે પાંચ દિવસ બાદ એટલે કે સત્તર ઓગસ્ટે પોલીસે Devayat Khavad અને તેના સાગરીતોને સુરેન્દ્રનગરના એક ગામમાંથી પકડી લાવી અને અઢાર ઓગસ્ટે વેરાવળ કોર્ટ સામે રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે પોલીસની રિમાન્ડની માંગણી નામંજૂર કરી Devayat Khavad સહિતના આરોપીઓને જામીન ઉપર મુક્ત કરી દીધા હતા. આમ ચોવીસ જ કલાકમાં હત્યાના પ્રયાસના આરોપીઓને લોઅર કોર્ટે જામીન આપી દીધા હતા અને ત્યારે હવે આ ચર્ચા છેડાઈ ગઈ છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava સામે પણ આ જ રીતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે, પરંતુ તેઓ દોઢ મહિના કરતા વધુ સમયથી જેલમાં છે, ત્યારે તેમને જામીન મેળવવા માટે છેક હાઈકોર્ટ સુધી જવું પડ્યું છે અને Devayat Khavadને આ જ કલમો હેઠળના ગુનામાં ચોવીસ કલાકમાં જામીન મળી ગયા છે. આમ જોવા જઈએ તો Chaitar vasava સામેના ગુના કરતા Devayat Khavadનો ગુનો વધારે ગંભીર છે અને એમાં ફરિયાદી પક્ષના હાથ પગ તોડી નખાયા છે. એમાં મીડિયા રિપોર્ટ મુજબ વિડીયો પુરાવા પણ છે અને ફરિયાદીનું નિવેદન પણ છે. જ્યારે ધારાસભ્ય Chaitar vasavaના કેસમાં આવું કંઈ નથી, તેમજ કોઈને ઈજા પણ નથી કે કોઈ હોસ્પિટલ ભેગું પણ નથી થયું, માત્ર એક કાચના ગ્લાસ ઉપર આખા કેસને કેન્દ્રિત કરી દેવામાં આવ્યું છે એમ કહીએ તો પણ ખોટું નથી. ત્યારે Devayat Khavadના આ મુદ્દા સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasavaના કેસને જોડતો એક નિવેદન ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે એક વિડીયો મારફતે આપ્યો છે, જેમાં તેમણે બંને કેસની સમાનતાઓની વાત કરી છે અને એકને જામીન મળ્યા તો બીજાને કેમ નહીં પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. શું કહી રહ્યા છે પિયુષ પટેલ, જોઈ લો આ વિડીયોમાં.
ગુજરાત એક, કાયદા અનેક. આવું ગુજરાત બનાવ્યું કોને? આવું ગુજરાત બનાવ્યું ભાજપે.
આપણે સૌએ જોયું તાજેતરમાં જ Devayat Khavad જેવો લોક સાહિત્યકાર છે. આપણે કોઈ વ્યક્તિ કે આપણે કોઈ સમાજના દુશ્મન નથી, પરંતુ અહીંયા જાણવા જેવી વાત એ છે કે લોક સાહિત્યકાર Devayat Khavadે આજે પંદરથી વધુ લોકો સાથે એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે અને એ હુમલાની અંદર એ વ્યક્તિની ધરપકડ પણ થાય છે, ત્યારે એમના જામીન અડધી રાત્રે જ્યુડિશિયલ કોર્ટમાંથી થઈ જાય છે. આના પુરાવા, આના વિડીયો આપણે મીડિયાના માધ્યમથી સતત જોતા આવ્યા છે. ત્યારે વાત કરવી છે આજે ચૈતરભાઈ વસાવાની. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેઓ કોઈ પણ પ્રકારનો ગુનો નથી કર્યો, કોઈ પણ પ્રકારની ગુનો હજી સાબિત નથી થયો, તેમ છતાં અત્યારે ચૈતરભાઈ વસાવા છેલ્લા દોઢ મહિનાથી વધારે સમયથી આજે બરોડા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. આજે એમના બાળકથી, છ મહિનાનું જે બાળક છે એનાથી એમને દૂર રાખવામાં આવે છે, એમના પરિવારથી દૂર રાખવામાં આવે છે અને એમની જે જનતા છે એ જનતાથી પણ એમને દૂર રાખવામાં આવ્યા છે. કેમ દૂર રાખવામાં આવ્યા છે? તો આ ભાજપ સરકારના સતત વધતા જતા જે ભ્રષ્ટાચારો છે, જે કૌભાંડો છે, એ કૌભાંડો આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી સતત બહાર આવતા રહ્યા છે. અને સડકથી લઈને સદન સુધી તમામ આજે સવાલો આ સરકાર સામે આંખમાં આંખ નાખીને ચૈતરભાઈ વસાવાએ પૂછ્યા છે. એટલા માટે આ ચૈતરભાઈ વસાવા ભાજપને આંખની અંદર કણાની જેમ ખૂંચી રહ્યા છે અને એટલે જ કાવતરું કરી અને પાંચ જુલાઈના દિવસે સંજયભાઈ વસાવાને સાથે રાખી અને ભાજપના નેતાને સાથે રાખી અને ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરવામાં આવે છે ને પોલીસ એનો હાથો બનીને ચૈતરભાઈને ધક્કા મુક્કી કરીને જીપની અંદર બેસાડી દે છે ને ચૈતરભાઈને આજે પણ જામીન નથી થવા દેતા. સેશન કોર્ટમાંથી હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી હોય કે હાઈકોર્ટમાંથી હોય, હાઈકોર્ટમાંથી ત્રણ ત્રણ તારીખ પડી ગઈ, હજી સુધી એમને જામીન નથી મળ્યા. આપણે આશા રાખીએ છીએ કે અઠ્યાવીસ તારીખ જે જામીનની છે એ દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એવી આપણે સૌ આશા રાખીએ છીએ. પરંતુ વાત ત્યાં નથી અટકતી, વાત ત્યાં અટકે છે કે ચૈતરભાઈ વસાવા જેવો એક ધારાસભ્ય છે, જનતાનો અવાજ છે, એવા વ્યક્તિને કાવતરું કરીને કોઈ પણ ગુનો સાબિત થયા વગર અંદર મૂકી દે છે ને Devayat Khavad જેવો આજે બહાર છે, જેઓની ઉપર તમામ વિડીયો પુરાવા છે, વ્યક્તિની ઉપર જેની પર હુમલો થયો જેનું નિવેદન છે, આ તમામ વસ્તુ હોવા પછી પણ એને જ્યુડિશિયલ કોર્ટમાંથી એને જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવાને કેમ નહીં? હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ પણ હવે ખૂણે ખૂણે વિસાવદરવાળી કરવી પડશે, આ ભાજપનો અહંકાર તોડવો પડશે.
તો તમે જોયું કે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે Devayat Khavadને જામીન મળતા Chaitar vasavaને જામીન કેમ નથી મળ્યા તે પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.